લખતર સેવાભાવી યુવાનો દ્વારા અને દાતા થકી છાસ કરવામાં આવ્યું વિતરણ ચાલુ. સરજે હાઈસ્કૂલ પાસે સેવાભાવી યુવાનો અને દાતા થકી છાસનું વિતરણ કરવામાં આવ્યું. લખતર શહેર તેમજ તાલુકામાં અતિશય ગરમીને લઈ કરવામાં આવ્યું છાસનું વિતરણ. છાસનું વિતરણ શરૂ થતાં રાહદારીઓને છાસ પીવા માટે પહોંચ્યા, છાસ પીને રાહતનો અનુભવ કર્યો. સુરેન્દ્રનગર ઝાલાવાડમાં ગરમીનો પારો દિવસેને દિવસે વધી રહ્યો છે, ત્યારે અતિશય ગરમીને લઈ લોકો રાહત મેળવવા માટે ઠંડા પીણા તેમજ શેરડીનો રસ, રસગોલા જેવી અનેકો ઠંડા પીણા ખાઈને પીને રાહત મેળવતા માટે પીતા જોવા નજરે મળી રહ્યા છે. ત્યારે લખતર શહેરમાં આજથી દાતા અમિતભાઈ કાંતિભાઈ સતદેવ લવાણા તરફથી ઠંડી છાસનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ઠંડી છાસ વિતરણ કરવા માટે રિટાયર એક્સ આર્મી મહેશભાઈ હાડી, રવિભાઈ પટેલ, વાંઝાભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, કરણભાઈ પટેલ, હેત ગોસ્વામી દ્વારા દ્વારા યુવાનોનું ગ્રુપ બનાવી છાસનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં રાહદારીઓને છાસનું વિતરણ કરી રાહદારીઓને રાહદારીઓએ રાહત આપવાનું કામ કરતા જોવા મળ્યા છે. ત્યારે ગરમીને લઈ રાહદારીઓ દ્વારા ઠંડી છાસનું સેવન કરી શરીરની અંદર ઠંડક મેળવતા અને સુખદનો અનુભવ કરતા હોવાનું સામે આવ્યું છે.